આપનારી કીધી છે. જેની કુખે કોઈ બાળક જન્મે અને સદગુરુ સંતને ચરણે પહોંચે તો એની માને એટલો બધો આનંદ થાય, એટલી બધી છાતી ગદગદ ખુલે કે મારું બાળક આજે સદગુરુ સંતને ચરણે પહોંચી ગયું છે. બાણું બાણું લાખ માળવાનું ધણી આમ ગોપીચંદ સ્નાન કરે છે, ઝરૂખામાં માં રડે છે. ગોપીચંદે જોયું, ઓહો, બાણું લાખ માળવાની ધણીની માને રડવું કેમ આવ્યું? કોણે ધમકી આપી, કોણે આંગળી ચીંધી, હું એને ભોમાં ભંડારી દઉં, હું કોણ છું? બાણું લાખ માળવાનો રાજા ગોપીચંદ છે. એની માને રડવાનું કારણ શું? માં, તું કે તો હું ચાર ધામ જઈ આવું, તું કે તો હું અડસઠ તીર્થ કરું, અરે તું કે તો કદાચ કોઈ રજવાડાને બાળીને ખાખ કરી નાખું, તારું રડવાનું કારણ શું માં? ત્યારે માં કહે છે, બેટા, મને કોઈ ધમકી આપી નથી, આંગળી સીધી નથી, મને રડવું એટલા માટે આવે છે કે આવી જ કાયા તારા બાપની હતી. એ શમશાનમાં આજે રાખ ઉડે છે. આવી કેટલી પેઢીઓ આમનો વેમમાં ને વેમમાં ગારદ થઈ ગઈ બેટા ગોપીચંદ.
ભાઈ ભાઈ
મને તો એમ થયું કે અમારો ગોપીચંદ નું પણ આમ શમશાનમાં રાખ ઉડશે ને એક દિવસ. અરે માં, તો એના માટે શું કરવું જોઈએ? બેટા, એક ઉપાય છે. જો નિર્વાણ પદની વાત કોઈ સદગુરુ સંત પાસેથી તું જો કદાચ મેળવી લેને તો અમરપટો મળી શકે એવી જોગવાઈ છે.
ભાઈ ભાઈ
હે હા, જમડે સે મેં બહુત લડૂંગા, અજર અમર પદ પાઉંગા. અરે મરને સે મેં પહેલે મર જાઉં, બાદ મેં અમર બન જાઉંગા.
વાહ વાહ
આવી કંઈક સદગુરુના ઘરની કંઈક વાત પડેલી છે બેટા. ત્યારે આ દેશનો એક બાણું લાખ માળવાનો ધણી હગી માની જનેતાની વાતને લક્ષમાં લઈ છે. એ ભાઈ, સંતવાણી સંતોના સંદેશા છે. સંતવાણી માત્ર મનોરંજન નથી, સંતવાણી મહાપુરુષોની ભલામણો છે કે આવો અવસર મળ્યો છે. એક બાણું બાણું લાખ માળવાનો ધણી જો હગી માની વાત જો માનતો હોય તો આપણે આપણી માની વાત આપણી માને કેમ દુખી કરી શકીએ? બાણું લાખ માળવાનો ધણી એની માને દુખી થતા જોઈ ન શકતો હોય અને બાણું લાખ ને આમ ઠેબે મારી અને માના કહેવા મુજબ કોઈ સદગુરુ સંતમાં જો પહોંચી શકતો હોય તો આપણા જીવનમાં પણ આપણા મા બાપને કેમ દુભાવીએ, કેમ એને દુઃખ થાય એવું જીવન જીવીએ? આ વાત ઉપરથી આપણે લક્ષ લઈશું તો સંતવાણીમાં ગયા બરાબર ગણાશે ભલામણ.
ભાઈ ભાઈ
સદગુરુનું બાળક ક્યારે એના માતા પિતાને ક્યારે વૃદ્ધાશ્રમમાં ન મોકલવો જોઈએ, કારણ કે એની હાજરી હતી ત્યારે તો આપણી ઉત્પત્તિ પૃથ્વી ઉપર થઈ છે. હવે એને આપણે વૃદ્ધાશ્રમમાં સદગુરુના બાળક ક્યારેય પણ મૂકવા ન જઈ શકે. અને જો જાય તો સમજવાનું કે હજી કાંઈ ગુરુ ઉપદેશમાં કાંઈ ખામી છે, વાત સમજવામાં થોડુંક રજનું ગજ થયું છે, વાત હજી કાંઈક વિસરાણી છે. તો આપણા જીવનમાં ક્યારેય પણ માતા પિતાને નહીં દુભાવીએ, માતા પિતાને દુઃખ થાય એવું વર્તન ન કરીએ. ભલે એમનો તો કદાચ ઉંમર વધે ને કદાચ સ્વભાવ બદલે, તો એને આપણે જતું નહીં કરીએ. નાનું નાનું બાળક પણ આમ જેમ તેમ બોલતું હોય તો આપણે દાંત કાઢવામાં કાઢી નાખીએ. આપણે તુકારા કહીએ તોય આપણે દાંત કાઢવામાં કાઢી નાખીએ કે બાળક છે, તોતડું બોલે છે. જો નાનું નાનું બાળક કદાચ જેમ તેમ બોલે તોય આપણે જરાય રંજ ન હોય, તો કદાચ સાઠ વર્ષ પછી કે સિત્તેર વર્ષ પછી આપણા મા બાપ છે બાળક સમાન કહેવાય છે. તો કદાચ એનો થોડોક સ્વભાવ આપણને ન ગમે એવો હોય, કદાચ થોડું બોલ બોલ કરતા હોય તો આપણે જતું નહીં કરીએ. સદગુરુના બાળકના આવા લક્ષણો હોવા જોઈએ. હે, આપણા જીવનમાં સુગરા અને નુગરામાં જો ફેર ન હોવો જોઈએ. નુગરો માણસ એના મા બાપને જો કદાચ વૃદ્ધાશ્રમમાં મૂકવા જતો હોય તો સુગરો પણ એની હારવાર જાહે, એમાં ફેર હોવો જોઈએ. તો આ સંતવાણીમાં ભારત દેશની આર્ય નારીને આપણા મહાપુરુષોએ ધન્ય કીધી છે કે જેની કોખે બાળક જન્મ્યો અને એ બાળક જો સદગુરુ સંત પાસે પહોંચી ગયો, તેની માને એમ થાય કે ભલે મેં કદાચ જન્મમાં પીડા લીધી હોય, મને કદાચ પીડા થઈ હોય તો મારું આજે આ જે કંઈ મને સફળ થઈ ગઈ છે કે મારું બાળક સદગુરુ સંતને ચરણે પહોંચે છે અને મારું બાળક સંતવાણીમાં સત્સંગમાં બે વાગ્યા સુધી હાજરી આપવા જાય છે. કારણ કે ખેતરમાં બી વાવી દીધા પછી જો બેલી હાંકવા ન જાય, જો નિંદામણ કરવા ન જાય તો વીઘે ખાંડી ન થાય. વાવી દીધા પછી પણ શું એમ ઉપદેશ લેવો એટલે સદગુરુ સંતનું નિજ નામનું બીજક વવાઈ ગયું. હવે જો સેવા સત્સંગને સમરણ રૂપી જો નિંદામણ કરવા નહીં જઈએ, આવા સત્સંગ અને સંતવાણી ગુરુમુખ વાણી બોલાતી હોય ત્યાં જો આપણે બે વાગ્યા સુધી બેલી નહીં હાંકીએ તો આપણા જીવનમાં જે રેણી રૂપી જે ઉગાવો આવવો જોઈએ, વળતર મળવું જોઈએ, એમાં થોડીક કચાશ રહી જશે. સેવા સત્સંગને સ્મરણ તો જ આપણા જીવનમાં ઉગાવો આવશે. જેમ ખેડ ખાતરને પાણી તો પાક લાવે છે તાણ.
ભલે જે ઘાટે ઉપદેશ લીધો હોય એને વંદન છે. શરતી હે જીરે લાખા, હરિ ગુરુ અને સંતમાં લવલેશ ભેદ નહીં ભાળશો, નહીતર જીતેલી બાજી તમે હારી જશો. હે, જે વાત ગુરુ ઘરની છે ભલે ઘાટ અલગ હોય, અઘાટે આપણે બધા એક જ સદગુરુના બાળકો છીએ ભલામણ. અને છેલ્લે આ વાણીમાં શું કહેવા માંગે છે? સદગુરુજીના વચન વિના સુરતા બની ગઈ તી આંધળી, જન્મો જન્મ કાયમ ભટકે, ન મળે એને મોક્ષની બારી. ન મળે એને મોક્ષની બારી, ન મળે એને મોક્ષની. જન્મ દે સંતને એ જમીતા વેદ કહે વાલે.
પિતાની ટેકને ખાતરી ન લાગી દેહ પણ પ્યારી, પિતાની ટેકને ખાતી એ ન લાગી દેહ પણ પ્યારી. એ ધન્ય બાળ ચેલૈયા, એ ધન્ય બાળ છે, એ ધન્ય ચંગાવતી રાણી, એ ધન્ય બાળ ચેલૈયા, એ ધન્ય ચંગાવતી. જન્મ દે જન્મ દે સંતની જનની, એ જનેતા એ જ કહેવાય.
એ સપૂત નર સંત કે સાણા, જનેતા તો જ તું જણજે, એ સપૂત નર સંત કે સાણા, ન જન્મે ચતુર સંત એ ભલે પડે પેટે પુટ પાણા, જન્મ દે સંતને જનની, એ જનેતા એ જ કહેવાય, એ જનેતા જન્મ દે જે સંતને જનની એ જ જનેતા કહેવાય. આપણને પ્રશ્ન થાય કે કદાચ આ આપણા હાથની વાત હશે છે, સંત મત મુજબ હા છે. જનની જણતો તું સંત જણ ભગત જણ, નહીતર સુરોકા દાતા, નહીતર રહી જાજે વાંજણી, તારો મત ગુમાવીશ નો. શિવ સર્વોદયમાં સ્પષ્ટ ઉલ્લેખ કર્યા છે કે જેમ હરણાકંસ એક દિવસ જંગલમાં તપચર્યા કરે છે અને એમાં કોઈ નારાયણ નારાયણ શબ્દ બોલીને પક્ષી જાય છે, હરણાકંસ બાણ ચડાવે છે. સેનાપતિને કીધું કે આ સ્થળ બરાબર નથી, આજ કોક નારાયણ બોલી ગયું છે, આજ કોક નારાયણ શબ્દ બોલી ગયું છે, આપણા રથને ચાલો બીજું કોઈ સ્થળ જંગલમાં પસંદ કરીએ. એ રથના ઘોડા જોત્યા ને એ દરબારગઢ બાજુ વળી પડ્યા અને રથ આવ્યો ઘરે. સાંજ પડી ગઈ. સેનાપતિ કે નામદાર, હવે આપણે નવું સ્થળ આવતીકાલે સવારે નીકળશું. પણ હરણાકંસના મગજમાં શબ્દ ગુરે છે, નારાયણ નારાયણ નારાયણ. આ શબ્દ ગુંજાને નાતે રાત્રે એના ધર્મપત્ની સાથે સંસારના વ્યવહાર થયા. અમરનગરમાંથી બુંદ ખરે, ગર્ભ ધારણ થાય, એ બીજું બાળક કોઈ નહીં, ભક્ત પ્રહલાદ બને. જો ભાવે કભાવે એક નારાયણ નારાયણ શબ્દ બોલવાથી જો ભક્ત પ્રહલાદ, અને પ્રહલાદ કેવા, પાંચ કરોડ ને હાચા માર્ગે ચડાવનાર ભક્ત પ્રહલાદ. રાક્ષસ કુળમાં જન્મ્યા હોવા છતાં પાંચ કરોડ ને નિર્વાણ પદ સુધી પહોંચાડી દેવો એવો આડુદાર પુરુષ જન્મ્યા રાક્ષસ કુળમાં. કયા કુળમાં જન્મવું મહત્વનું નથી આપણા સંતો કે તમે સંસ્કારે ક્યાં છો?
બ્રાહ્મણના કુળમાં તો રાવણ જન્મ્યા હતા, છતાં ખાણી પીણી અનેક એવી અંધશ્રદ્ધામાં દૂષણોમાં જીવન વયું ગયું. જગતે એને રાક્ષસનું બિરુદ આપ્યું. અને રાક્ષસ કુળમાં પ્રહલાદ જન્મ્યો, કોઈ સદગુરુ સંતનું ચરણ મળ્યું, સંત કક્ષાની ડિગ્રી પ્રાપ્ત થઈ. હરણાકંશ એના ધર્મપત્ની સાથે જે મળે છે ત્યારે નારાયણ નારાયણ શબ્દના જે રટણ સાથે મળતાની સાથે આવું બાળક જો પ્રગટ થઈ શકતું હોય તો સદગુરુના બાળકો પાસે તો સત ધર્મનો આદિ અનાદિનું વચન હાથ આવી ગયેલ છે બરાબર. એનું ભજન કરતા કરતા જો કદાચ આમ બને, ભલે કદાચ આપણે એમ કે ભાઈ આપણે તો બધું પૂરું થઈ ગયું પછી સદગુરુ મળ્યા, પણ હવે આપણા બાળકોને તો આવી આ ગતિની વાત તો એને બતાવી દઈએ. આપણા બાળકોને સદગુરુ સંતના આશ્રમમાં લઈ જઈએ અને એને સત ધર્મની શાન જો મળી જાય તો ત્રીજી પેઢીએ પણ જો કદાચ હતાધારમાં શામજી બાપુ પ્રગટી જાય ને તો પણ હતાધાર હવાયું થઈ જાય. ત્રીજી પેઢીએ પણ આપણો જો કુળમાં કોઈ બાળક એ ગતિનો કોઈ મહાન ધર્માચાર્ય જો બની જાય, કોઈ મહાન એવા સનિષ્ઠ પુરુષ જો પ્રગટી જાય તો એકોતેર પેઢીને તારી દે એમ છે. હે, આ દસમી ભક્તિ સંસારમાં વ્યવહારમાં ઉપયોગી આવે એવી છે. સારું કાર્ય કરવા માટે નીકળો ત્યારે તમારો કયો સ્વર હાલતો હોવો જોઈએ, તમારું કાર્ય સફળ બને એવી કંઈક વાત છે. અરે આ ભક્તિ માર્ગમાં તો જીવનમાં ઉપયોગમાં આવે એવી વાત સંતવાણી કરે છે કે સોજા સોજા સુરતા કર સોજા. સદગુરુ સંત સુરતા સાથે સુવાની વાત કહી છે કે તમને મળેલા શબ્દની સાથે સુરતા જોડીને રટણ કરતા કરતા હુઈ જાઓ, તમારું હવાર કેમ થઈ જાય તમે કોક દી અખતરો તો કરજો. પણ આપણે લગભગ ચકડોળે ચડીને જ હુઈએ જઈએ. પછી કે તમારે ભાઈ જખે બહુ, પણ જખે જ ને આ ચકડોળે ચડેલા છે. જો સદગુરુના વચનમાં સુરતા જોડીને સુઈ જાય, ખોટા સપના આવતા બંધ થઈ જાય છે. જમતી વખતે મૌન થઈને જમે અને સદગુરુના શબ્દમાં સુરતા જો જોડીને જમે તો પાંચ ટાઈમ કદાચ જમવાનું બને ને તો પણ એને ઉપવાસીનું ફળ મળે છે. પોતાની કમાઈ વિના પાર નહીં પહોંચીએ. હે, જન્મ દે જે સંતને જનની એ જ જનેતા કહેવાય. સંત એટલે કોણ? સાધુને સાધુને સંતપણા રે નથી મફતમાં મળતા, એના મૂળ ચૂકવવા પડતા. સંતમાં તો તમામ સંશયોને કાપી નાખે વહી સંત. તમામ સંશયો, અજ્ઞાનતા, તમામ અંધશ્રદ્ધા દૂર કરી નાખે અને સ્થિરતાના ઘરમાં જો આસન લગાવી દે એને સંત ગતિ કહેવામાં આવે છે.
એના જીવનમાં કોઈ ક્રિયા કર્મકાંડ ન આવે, એના જીવનમાં ક્યારેય અંધશ્રદ્ધા ન આવે, એના જીવનમાં ક્યારેય દાખલા કોઈ પણ વસ્તુ અંધશ્રદ્ધાની ન આવે. તો આવી ગતિ તરફ જો પ્રસ્થાન આપણું થાય તો આપણું જીવન સંત ગતિનું. સાચા સંતોની માથે ભક્તિના મોહ, નિંદા મોરાઈ અને નઠારી લાગે સમરે શ્રી રણછોડ. હે ધર્મ સારું જો ધરવું પડે માથું તો તો આવે ઈ દોડા દોડ. આવી સંતવાણી રૂપી આ સંસ્કૃતિની જ્યોત જગાડવા માટે કોઈ આમ ગરદણી આ ગામમાંથી કદાચ આવી કોઈ બીજ ઉજવે છે એવું સમાચાર મળી જાય પછી આમંત્રણ મળ્યું હોય કે ન મળ્યું હોય, જમવા જવું હોય તો આમંત્રણની રાહ હોવી, પણ ભજનમાં બેહવા માટે આમંત્રણની જરૂર નથી. પોતાના જીવતરને ધન્ય કરવા માટે બે વાત જો કદાચ મળે એમ હોય તો ભલે ની પાછળ બેસીને પણ આ વાત કંઈક માણી લેવાય, આ વાત કંઈક જાણી લેવાય, આ વાત કંઈક જો મળી જશે તો આપણી એકોતેર પેઢી તરી જાય એવું કંઈક આ સત્ય જ્ઞાન છે. આ સત્ય જ્ઞાન આદિ અનાદિનું સત ધર્મનું શાન. જન્મથી અટાણ સુધીની ક્યાંય ભૂલ થઈ હોય તો તમામ એ ભૂલ, તમામ પાપને બાળીને ભસ્મ કરી નાખે એવું આ જ્ઞાન છે. જેસલ જાડેજાના જો તમામ પાપ બળ્યા હોય તો જ ગુંડો મટીને પીર બન્યો હોય. અરે વાલિયા લૂંટારાનું નામ તો લીધું ન થાય એ છતાંય વાલ્મીકી ઋષિ બને. એવી આ સત્ય જ્ઞાનની વાત છે, એવી આ દસમી ભક્તિની સંતોની વાત છે. તમામ સંતવાણીને છેલ્લે નામાચરણમાં શું આવે? ગુરુને પ્રતાપે આવે. ગુરુને પ્રતાપે રવિરામ બોલ્યા, ગુરુને પ્રતાપે મીરાબાઈ બોલ્યા, ગુરુને પ્રતાપે નરસિંહ મહેતા બોલ્યા, ગુરુને પ્રતાપે, કોઈ બીજાના કા નહીં. તો જો પૂર્વની કમાઈ વાળા છે ને આ વાતને ઝડપી લેશે તરત જ. ઓહો, ક્યાંય ખોટી ન થાય. જેમ પતિવ્રતા સ્ત્રી એક જ એના પતિને સર્વસ્વ માને, એમ સદગુરુ ચરણે પહોંચી ગયેલ સુરતા જ્યારે સ્વયં રચાઈ જાય, પરિબ્રહ્મ પરમાત્માની સાથે લગ્ન થઈ જાય, પછી એક જ સદગુરુમાં ઈશ્વર ભાવ જગાડે, એ સિવાય બીજી કોઈ વાત ન આવે. પછી તો એના જીવનમાં શું બને ખબર? તાળી પાડો તો એક નામની રે.